નીચેના આલેખ પર આપેલી બહુપદીના વાસ્તવિક શૂન્યોનું આલેખન કરો. અહીં આપણને બહુપદી આપવામાં આવી છે પી ઓફ એક્સ બરાબર બે એક્સની પાંચ ઘાત વત્તા એક્સની ચાર ઘાત ઓછા બે એક્સ ઓછા એક. તો હવે આપણે આ બહુપદીના વાસ્તવિક શૂન્યો શું આવશે તેના વિશે વિચારીએ. તેના માટે હું મારા સ્ક્રેચ પેડનો ઉપયોગ કરીશ. પ્રથમ નજરે જોતા તે થોડું અઘરું લાગે છે, કારણ કે અહીં આપણને પાંચ ઘાતવાળી બહુપદી આપવામાં આવી છે. પાંચ ઘાતવાળી બહુપદીના અવયવ શોધવા મુશ્કેલ કામ છે. તેના માટે તમારે પેટર્ન જોવી પડે. જો તમારે કેલ્ક્યુલેટર કે કમ્પ્યુટરનો ઉપયોગ કર્યા વગર આના વાસ્તવિક શૂન્ય શોધવા હોય તો તમારે અહીં કોઈક પેટર્નને પસંદ કરવી પડશે. સૌપ્રથમ હું પી ઓફ એક્સને ફરીથી લખીશ. પી ઓફ એક્સ બરાબર બે એક્સની પાંચ ઘાત વત્તા એક્સની ચાર ઘાત ઓછા બે એક્સ ઓછા એક. જ્યારે આપણે આ પ્રકારની બહુપદીના અવયવ પાડતા હોઈએ ત્યારે સામાન્ય રીતે વિભાજનના ગુણધર્મનો ઉપયોગ કરીએ છીએ. જો તમે દ્વિઘાતના અવયવ પાડવાની કોઈક રીત સાથે તેને સંબંધિત કરવા માંગતા હોવ તો તે જૂથ વડે અવયવ પાડવું થશે. ઉદાહરણ તરીકે અહીં તમારી પાસે બે એક્સ ઓછા એક જેવું કંઈક છે અને અહીં તમારી પાસે બે એક્સની પાંચ ઘાત વત્તા એક્સની ચાર ઘાત છે. આમ તમારી પાસે બે ગુણ્યા એક્સની મહત્તમ ઘાતવાળું પદ છે વત્તા એક ગુણ્યા એક્સની એક ઘાત ઓછી. તેથી અહીં કોઈક પ્રકારની પેટર્ન હોઈ શકે. ત્યારબાદ બે ગુણ્યા એક્સની એક ઘાતવાળું પદ અને પછી તમે અંતે આ પદને એક ગુણ્યા એક્સની ઝીરો ઘાત તરીકે જોઈ શકો. આપણે તેના વિશે થોડું વિચારીએ. જો આપણે આ બંને પદનું એક સમૂહ બનાવીએ અને આ બંને પદનો એક સમૂહ બનાવીએ તો ત્યારબાદ આપણે તે બંને સમૂહમાંથી કંઈકને સામાન્ય લેવાનો પ્રયત્ન કરીએ. જો આપણે આ પ્રથમ બે પદની વાત કરીએ તો તેમનો ગુરુત્તમ સામાન્ય અવયવ એક્સની ચાર ઘાત છે, માટે એક્સની ચાર ઘાત અને પછી કૌંસમાં આપણી પાસે બે એક્સ વત્તા એક બાકી રહે. જો હવે આપણે આ બંને પદમાંથી ઋણ એકને સામાન્ય લઈએ તો આપણને આપણો જવાબ મળી ગયો હોય એવું લાગે છે. તો આપણે છેલ્લા બે પદમાંથી ઋણ એકને સામાન્ય લઈએ, તેથી કૌંસમાં બે એક્સ વત્તા એક બાકી રહે. હવે આ ઘણું જ રસપ્રદ છે, કારણ કે આપણે દરેક પદમાંથી બે એક્સ વત્તા એકને સામાન્ય લઈ શકીએ. આપણી પાસે અહીં બે એક્સ વત્તા એક છે જેને સામાન્ય લઈ શકાય અને અહીં પણ બે એક્સ વત્તા એક છે તેને પણ સામાન્ય લઈ શકાય.
તેથી બે એક્સ વત્તા એક. હવે જો તમે આ બંનેમાંથી આને સામાન્ય લો તો તમારી પાસે એક્સની ચાર ઘાત અને અહીંથી માઇનસ એક બાકી રહે. હવે બે એક્સ વત્તા એક ઝીરો ક્યારે થશે તે શોધવું ખૂબ જ સરળ છે. તે આપણે થોડી જ વારમાં જોઈશું. આના અવયવ પાડવા ખૂબ સરળ છે, કારણ કે તે હવે વર્ગોનો તફાવત છે. અહીં આ જે પદ છે તેને એક્સનો વર્ગ વત્તા એક ગુણ્યા એક્સનો વર્ગ ઓછા એક તરીકે લખી શકાય અને આપણી પાસે હજુ પણ આ બંનેની આગળ બે એક્સ વત્તા એક છે, બે એક્સ વત્તા એક. હવે આપણી પાસે અહીં બીજો પણ વર્ગોનો તફાવત છે. તમે તેને જોઈ શકો. આપણે અહીં આને એક્સ વત્તા એક ગુણ્યા એક્સ ઓછા એક તરીકે લખી શકીએ. હવે હું પદાવલીના બાકીના ભાગ લખીશ. એક્સનો વર્ગ વત્તા એક ગુણ્યા બે એક્સ વત્તા એક. તો મેં અહીં પી ઓફ એક્સના શક્ય એટલા અવયવ પાડી લીધા છે. અહીં આ બધાના બરાબર પી ઓફ એક્સ છે. યાદ કરો કે હું આના અવયવ એટલા માટે પાડવા માંગતી હતી કારણ કે હું જાણવા માંગુ છું કે આના બરાબર ઝીરો ક્યારે થાય છે. આમ પી ઓફ એક્સને ઘણી બધી પદાવલીઓના ગુણાકાર તરીકે દર્શાવી શકાય. જો આમાંની કોઈ પણ એક પદાવલી ઝીરો થાય તો તે આ આખી જ પદાવલીને ઝીરો બનાવશે. તો હવે આ બે એક્સ વત્તા એક ઝીરો ક્યારે થશે? તમે આ ગણતરી તમારા મનમાં જ કરી શકો, પરંતુ અહીં આપણે થોડું પદ્ધતિસર જોઈશું. બંને બાજુથી એકને બાદ કરીએ, તેથી આપણને બે એક્સ બરાબર ઋણ એક મળે. હવે બંને બાજુ બે વડે ભાગાકાર કરીએ તો આપણને એક્સ બરાબર ઋણ એક દ્વિતીયાંશ મળે. આમ જો તેને એક રીતે વિચારવું હોય તો P of -1/2 zero થાય. જો મારે આ બિંદુને આલેખ પર દર્શાવવું હોય તો તે બિંદુ અહીં આવશે. અહીં બહુપદી શૂન્ય થશે અને આ વાસ્તવિક શૂન્યોમાંનું એક શૂન્ય છે. હવે આપણે આ એક્સનો વર્ગ વત્તા એકને ઉકેલવાનો પ્રયત્ન કરીએ. તેના બરાબર ઝીરો ક્યારે થાય? જો મારે એક્સ વાળી પદને ડાબી બાજુએ રાખવી હોય તો હું બંને બાજુથી એકને બાદ કરીશ. પરિણામે મને એક્સનો વર્ગ બરાબર ઋણ એક મળશે. હવે આપણે અહીં કાલ્પનિક સંખ્યાઓ વિશે વિચારી શકીએ. એક્સનો જવાબ શું આવે તે વિચારી શકીએ, પરંતુ અહીં આપણને વાસ્તવિક શૂન્ય કહેવામાં આવ્યું છે. એવી કોઈ પણ વાસ્તવિક સંખ્યા નથી જેનો વર્ગ કરવાથી આપણને ઋણ એક મળે. તેથી જો આપણે આના બરાબર ઝીરો લઈએ તો આપણને એક પણ વાસ્તવિક શૂન્ય મળશે નહીં. એવી કોઈ પણ વાસ્તવિક સંખ્યા નથી કે જેથી એક્સનો વર્ગ વત્તા એક બરાબર ઝીરો થાય.
હવે એક્સ વત્તા એક 0 ક્યારે થશે તેના વિશે વિચારીએ. બંને બાજુથી એક બાદ કરીએ, પરિણામે આપણને એક્સ બરાબર ઋણ એક મળે. આમ પી ઓફ -1 0 થશે, માટે બીજું એક વાસ્તવિક શૂન્ય આ થાય. તેવી જ રીતે આપણે અહીં એક્સ ઓછા એક 0 ક્યારે થશે તેના વિશે વિચારીએ. બંને બાજુ એક ઉમેરીએ, તેથી આપણને એક્સ બરાબર એક મળે. પી ઓફ વન બરાબર 0 થાય. તે બિંદુ અહીં આવશે. માટે ત્રણ વાસ્તવિક શૂન્ય ઋણ એક દ્વિતીયાંશ, ઋણ એક અને એક થાય. હવે તમને કદાચ એક પ્રશ્ન થતો હશે કે જો હું આ પદના જુદા જુદા સમૂહ લઉં તો? તો હવે આપણે અહીં બે જુદા જુદા જૂથ લેવાનો પ્રયત્ન કરીએ. તેના માટે હું સૌપ્રથમ આ બધાને દૂર કરીશ. સામાન્ય રીતે આપણે બહુપદીને આ પ્રમાણે લખીએ છીએ, મહત્તમ ઘાતવાળું પદ અને પછી એક્સની ઘાત એક એક ઓછી થતી જાય છે. પરંતુ હવે આપણે પી ઓફ એક્સને આ પ્રમાણે લખીશું: બે એક્સની પાંચ ઘાત ઓછા બે એક્સ વત્તા એક્સની ચાર ઘાત ઓછા એક. જો તમે આ બંનેનું એક જૂથ બનાવો તો અહીં સામાન્ય અવયવ બે એક્સ છે, તેથી બે એક્સ કૌંસમાં એક્સની ચાર ઘાત ઓછા એક. ત્યારબાદ અહીં આ બે પદને વત્તા એક ગુણ્યા એક્સની ચાર ઘાત ઓછા એક લખી શકાય. હવે તમે આ બંને પદમાંથી એક્સની ચાર ઘાત ઓછા એકને સામાન્ય લઈ શકો, માટે એક્સની ચાર ઘાત ઓછા એક, માટે તમારી પાસે બે એક્સ વત્તા એક બાકી રહે. હવે આના અવયવ પાડવા ખૂબ સરળ છે. અહીં આ વર્ગોનો તફાવત છે જે આપણે અગાઉ જોઈ ગયા. આમ તમે જુદી જુદી રીતે અહીં જૂથ બનાવી શકો, પરંતુ વધારે ઘાતવાળી બહુપદીના અવયવ પાડવા એક કળા છે. તમારે સાચો સમૂહ ઓળખવો પડશે અને પછી તેમાંથી સામાન્ય અવયવ કયો આવે તે જોવું પડે. એકવાર જો તમે સાચો સમૂહ નક્કી કરી લીધો, ત્યારબાદ તમે તે બે સમૂહમાંથી સામાન્ય અવયવ બહાર લઈ શકો અને પછી તેના અવયવ પાડવાની શરૂઆત કરી શકો.